ડીસામાં સરકારી તંત્રની ઘોર બેદરકારી અને લાખો રૂપિયાના વેડફાટનો ટીવી થર્ટીન ગુજરાતીની ટીમે પર્દાફાશ કર્યો છે. કોરોના જેવી મહામારીમાં લોકોના જીવ બચાવવા માટે સરકારે મોકલેલો કરોડોનો સામાન આજે કબાડમાં ફેરવાઈ ગયો છે. શું છે સમગ્ર વિગતો, જોઈએ આ વિશેષ અહેવાલમાં.
બનાસકાંઠાના ડીસામાં સરકારી તંત્રની બેદરકારીની હદ પાર થઈ ગઈ છે. કોરોના કાળ દરમિયાન સરકારે કરોડોના ખર્ચે જે કિંમતી સામાન મોકલ્યો હતો તે આજે Disa મામલતદાર કચેરીના ધાબા ઉપર ખુલ્લામાં પડ્યો પડ્યો કબાડમાં ફેરવાઈ ગયો છે.
અહીંયા આગળ જે તે ટાઈમે કોરોના વખતે સરકારમાંથી જે સગવડો આપવામાં આવેલી, થર્મલ ગન આપવામાં આવેલી, પીપીઈ કીટ આપવામાં આવેલી અને અન્ય ઘણી બધી સામગ્રી, ગ્લોવ્સ વગેરે આપવામાં આવેલા, આ તમામ વસ્તુઓ કોઈ પણ જાતના ઉપયોગ વગર અહીંયા પડી રહી છે અને સડે છે. આ રીતે સરકાર દ્વારા અબજો રૂપિયાની પ્રોડક્ટ ખરીદી અને જે તે સમયે લોકોના ઉપયોગમાં આવે તે માટે પોતાની કચેરીઓમાં મોકલવામાં આવતી હોય છે, પરંતુ કચેરીઓની બેદરકારી અને યોગ્ય સુપરવિઝનના અભાવે, કેમ કે સરકારના જે ઉપરી અધિકારીઓ છે એમની પણ ફરજ છે કે જે પ્રોડક્ટ અહીંયા મોકલે છે તેનો યોગ્ય ઉપયોગ થયો કે કેમ તે અંગે તપાસ કરે, પરંતુ આવા કોઈ સુપરવિઝનના અભાવના કારણે આવી વસ્તુ અહીંયા સડી રહી છે.
કોરોનાના કપરા કાળમાં જ્યારે એક એક જીવ બચાવવા માટે સરકાર પ્રયત્નશીલ હતી, ત્યારે ડીસામાં આ સામાનનો યોગ્ય ઉપયોગ ન થયો હોવાનું સામે આવ્યું છે. અનેક થર્મલગનના બોક્સ તો ખુલ્યા પણ નથી, પીપીઈ કીટોનો ઉપયોગ થયો નથી અને હેન્ડગ્લોવ્સના ઢગલા એમ જ પડ્યા છે. જો કે આ મામલે ડીસાના શહેરી મામલતદાર એન ટી પરમારને પૂછવામાં આવ્યું તો તેમણે પણ પોતાના હાથ અદ્ધર કરી લીધા અને કહ્યું કે આ મામલામાં પોતાને કશું ખબર જ નથી.
હું મામલતદાર છું, પણ એ એ બાબતો છે ગ્રામ્ય મામલતદારશ્રીને લગતી છે.
આપની કચેરી આ બિલ્ડિંગમાં જ છે, તો આપની કચેરીના ધાબા ઉપર જ પડ્યું છે.
હા છે,
આપને શું ધ્યાનમાં જ નથી હજી સુધી?
મને ખ્યાલ નથી, એટલે હું તો કહું છું કે આપ મામલતદાર ગ્રામ્યને પૂછી જુઓ એમણે શું કર્યું છે, શા માટે કાઢ્યું છે.
સાહેબ, ચોમાસાની સિઝન છે, વરસાદ વરસી રહ્યો છે, જો રેકર્ડ માટે કાઢ્યું હોય તો બિલ્ડિંગની લોબી છે, અન્ય રૂમ પણ છે, ત્યાં પણ રાખી શકાતું હોત. છત ઉપર શું કરવા રાખાયું?
એ મામલતદાર શ્રી ગ્રામ્યને આપ પૂછી શકો છો.
તમને લાગે છે યોગ્ય છે? છત ઉપર રાખ્યું યોગ્ય કહેવાય?
એ ગ્રામ્ય મામલતદારશ્રીને પૂછી શકો છો, એ યોગ્ય નથી, પણ એ મામલતદાર શ્રી ગ્રામ્યને પૂછી શકશો કે એ કઈ રીતે એમણે શું કર્યું, એમનો વિષય છે, મને ખ્યાલ નથી.
તમને એક અધિકારી તરીકે આ યોગ્ય કહેવાય?
આ બેદરકારી સામે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. જાગૃત નાગરિકો જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી રહી છે. જો કે આ બાબતની જવાબદારી લેવા માટે કોઈ તૈયાર નથી.
જે કોરોનાના ટાઈમે જે કીટું ખરીદવામાં આવી તે કીટું અત્યારે મામલતદાર ઓફિસના ધાબા ઉપર ધૂળ ખાઈ રહી છે. હું આપણે સીધા દ્રશ્યો બતાવીશ, જે સરકાર દ્વારા કોરોનાના ટાઈમે જે કોરોનાની કીટું હતી કરોડો રૂપિયાની જે ખર્ચવામાં આવી હતી તે અત્યારે મામલતદાર ઓફિસના ધાબા ઉપર ધૂળ ખાઈ રહી છે. હું આપણે સીધા દ્રશ્યો બતાવીશ. આ કીટમાં આપ જોઈ શકો જે કોરોના ટાઈમે જે સરકારી કર્મચારીની જે બેદરકારી આવે છે, સામે જો કે કોરોના ટાઈમે જે કાળા સમયમાં થર્મલ ગન અને હેન્ડ ગ્લવ્સ જે ફેશિયલ માસ્ક જેવી કીટો જે હતી તે હાલ તો કચરામાં જોવા મળે છે. હું આપણે સીધા દ્રશ્ય બતાવીશ. અત્યારે ધાબા પર જોઈ શકો છો મોટી સંખ્યામાં જે જે તાપમાન માપવાના જે મશીન સહિતના જે સંખ્યામાં હતા તે અત્યારે તો ધૂળ કરી. આપ સીધા જોઈ શકો જે બોક્સમાં જે પેક વસ્તુ છે અત્યારે તો ધૂળ કરી, ક્યાંક ને ક્યાંક હાલ તો અધિકારીઓને બેદરકારી હાલ તો સામે આવી છે. ધાબા ઉપર જે બીજા પણ દ્રશ્ય, જે કોમ્પ્યુટર સહિતની જે ચીજ વસ્તુ છે એ પણ અત્યારે તો ધૂળ કરી, જે લાઇટો, પંખા સહિતની જે સહિત મોટી સંખ્યામાં જે કોમ્પ્યુટર સહિત જે વસ્તુ છે અત્યારે તો ધૂળ કરી. એટલે ક્યાંક ને ક્યાંક સરકારના જે અહીંયા જે ધાબા ઉપર મૂકવામાં આવે છે ક્યાંક ને ક્યાંક હાલ તો વસ્તુ જે ધૂળ, એટલે ક્યાંક ને ક્યાંક હાલ તો એ સવાલ થઈ રહ્યો કે આ વસ્તુ અહીંયા કોને લાવીને મૂકી, હાલ સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે. વિક્રમ ઠાકોર, ટીવી થર્ટીન, હકથી ગુજરાતી, બનાસકાંઠા.